તો હાલો, ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ ને સીતારામ. I hope કે તમે બધા મજામાં હે ને. અટાણે હવાર હવારના પોરમાં પાંચ વાગ્યા ને મારે અગડે સર્વિસ તેડવા આવી છે. આપણી બિલ્લીબેન અહીંયા બેઠા છે. એક બિલ્લીબેન આટા મારે. અને જો બસ એ અગડી સર્વિસ તેડવા આવી છે ને પાછી હું કાલે થોડોક વીડિયો શરૂઆત કરી દે ને, એટલે થોડીક વહેલેરી હેઠી ઉતરી આવી પાંસઠ મિનિટ. નકર તો એ આ ઓરન મારે ને એટલી હું હેઠી ઉતરા, પણ આજે હું કહે ને હાલો જરાક હવાર હવારનું વાતાવરણ તમને દેખાડીએ કે કાં પોઝિશન છે. ટાઈટ હે. સિટી મોલ તો જો અટાણમાં બંધ છે, પાર્કિંગ ખાલી હે. એવી અકડી તેડવા આવી છે. પણ હું કાલે હું અટાણમાં સવાર સવાર પોરમાં જરાક વહેલેરી ઉઠ એટલે હેઠી ઉતરે ને વીડિયો ચાલુ કરી દા. જા અટાણે ભાઈ બધી સર્વિસ વાળી જોઈ, જ્યાં બસ જાય એ પર સર્વિસની જ છે. એટલે અટાણે વધારે પડતી તો સર્વિસ છે ને. જો અમારે હે ને બિલ્લીબેન મારા હથવારો આવે ગઈ. આ મકાન માલિકની છે જે બે તો ઉપર બેઠી, એક આવતી રહી. જો ઘુમરા મારે હેવામાં. અને અમારે આજ ફેર હે ને ઝૂલીને હુયાનું એવું અવરાંગ પડ્યું કે એની વાત જ પૂછોમાં. ત્રણ ફેરે હુયો દેવરાવા ગઈ. પેલી ફેરે ગઈ તે તો દવાખાનું બંધ હતું. આ પાછી એક આવી. પેલી ફેરે ગઈ તે તો એક પેલી ફેરે ગઈ હું નિર્મલ ગાંધી દવાખાનું બંધ હતું. પાછી હું એકલી ગઈ તે દુ જે ખુલ્યું નહોતું ને પાછી કાલે હું નીતા બે ગઈ હતી, તે હું નીતા ગયો ને તારી પણ એ કાયમ ચાર વાગે ખુલે જાય ને કાલે એ કે પાંચ વાગે ખુલીએ. કાલે પાછી ભાગે વીતી ને વરે પાછી આજ જાય તો થાય. એટલે અમારે તો એક ઝૂલીને હુયા સારું થઈને આજ ફેરે ત્રીજો ચોથો ધક્કો હે. ને જો અટાણે કેવું શાંત વાતાવરણ હે ઈ. ને આ લેપ કોસાવાળો મેન રોડ જાય ઓલી કોરનો હે, ઈ કોર તો એટલે ઓલું કઈ હે નહીં, દેખાતું નથી. તો એની સર્વિસ આવે તો પાંચ ને પાંચ કે પાંચ ને દહીં આવે, પણ નીતા તો કીધું હતું કે મોડે રહી જતા ના ના હું કે પાંચ ને પાંચ કે પાંચ પાંચ દસ થાય ને તો આવતો રહે. પણ હું હે ને પછી હેઠી ઉતરી આવી હતી. હું કાલે આજ થોડોક વિડીયોની શરૂઆત કરે દા. હમણાં કાલે મુરલે ઉતારવાની રીત જ નથી આવી વીડિયો, એટલે કારક કારક રીત જ નથી આવતી. આમાં અડાવરાન વાહે હમણાં જો મૂકવામાં કારક કારક નથી મેળવતો. મોણી મોરો પડીને ઝીણા ઝીણા સાટાઈ ચાલુ થઈ ગયા. જો આમાં મેમાં તમને આમાં ત્રસ રહિયા દેખાય. મેં તો અમારે હાલતા હોય બહુ તો કંઈ જ ભીંજાઈ આવ્યો કે કંઈ હે નહીં, પણ જરા જરા તરત રહિયા ચાલુ થયા. થોડો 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 કોક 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 ઝીણે ઝીણે સાટો હે. જ્યાં આમાં ત્રસકા પડે એ તમને દેખાતા હે. હાલો તો એ હવે ને કેમી વહી જા, અગડી સર્વિસ આવે તો.
દુનિયાના કેવા રિવાજ, કેવા રિવાજ, આ તો કેવો અન્યાય છે. જીવતા મા બાપને પાણી ન આપે, આ તો કેવો અન્યાય છે, આ તો કેવો અન્યાય છે. મર્યા પછી ગંગા જન પાય, ગંગા જન પાય, આ તો કેવો અન્યાય છે, આ તો કેવો અન્યાય છે. દુનિયાના કેવા રિવાજ, કેવા રિવાજ, આ તો કેવો અન્યાય છે. જીવતા મા બાપને રોટલો ના આપે, આ તો કેવો અન્યાય છે, આ તો કેવો અન્યાય છે.
મર્યા પછી
દુનિયાના કેવા રિવાજ, કેવા રિવાજ, આ તો કેવો અન્યાય છે. મર્યા પછી લાડવા ખવાય, લાડવા ખવાય, આ તો કેવો અન્યાય છે.
કે દુનિયા
દુનિયાના કેવા રિવાજ, કેવા રિવાજ, આ તો કેવો અન્યાય છે, આ તો કેવો અન્યાય છે. મર્યા પછી ફોટા પૂજાય, ફોટા પૂજાય, આ તો કેવો અન્યાય છે, આ તો કેવો અન્યાય છે.
ફોટા પૂજા
દુનિયાના કેવા રિવાજ, કેવા રિવાજ, આ તો કેવો અન્યાય છે, આ તો કેવો અન્યાય છે. જીવતા મા બાપને પાણી આપે, આ તો સાચો રિવાજ છે, આ તો સાચો રિવાજ છે. બાગમાં મલકે છે ફૂલ, ફૂલડા કોને ચડાવીશું? રામને ચડાવીશું ને સીતાને ચડાવીશું. રામ ગયા છે વનવાસ, ફૂલડા કોને ચડાવીશું? રામ ગયા છે વનવાસ, ફૂલડા કોને ચડાવીશું? સૂર્યને ચડાવીશું ને ચંદ્રને ચડાવીશું. સૂર્ય ગયા છે આકાશ, ફૂલડા કોને ચડાવીશું? રામ બાગમાં મલકે છે ફૂલ ફૂલડા કોને ચડાવીશું? રામને ચડાવીશું ને સીતાને ચડાવીશું. રામ ગયા છે વનવાસ ફૂલડા કોને ચડાવીશું? રામને ચડાવીશું ને સીતાને ચડાવીશું. રામ ગયા છે વનવાસ ફૂલડા કોને ચડાવીશું?
તો જો કાયમીથી હે ને એક વાગે ભાગે આવીને અટાણે થયો દોઢ, અને હું આવી તાર ધીરે ધીરે મેં તો ચાલુ હતો, પણ મેં કંઈ તાર બહુ વિડીયો શૂટિંગ ન કર્યો. હું ઝટ ઝટ ઘેર પૂગે જ્યાં ને મેં ઉતો ને કામી પીડ્યું હતું, નીતા હુતી હતી. તો જોવો જણે આવો મેં વરસ ચાલુ છે અટાણે, મેં એ ચાલુ હે અને કામ તમે આવીને કરી લીધું. મોજા ત્રીજો દી થયા હે વીકવા એ વિવાની વારીએ હાલે વટાણ તો ઉપાડી તારે થયા હે, માલિકો નાખે દા. મેં વાર હું હુકાઈ જાય હુકાઈ જાય તો વરે મેં આવે તો વરે પલરે ને વરે હુકાઈ ને વરે પલરે ને વરે હુકાઈ કરતા કરતા ત્રીજો દી હે મોજાઈને હુકાતા ને મેં બંધ ને થતો. તો અટાણ તો માલિકો લેતા થાય ને જુલી બેની જો લ્યો અમારી ટાઈટની બારોબાર નીકળી. આજ જુલીને હુયો દેવરાવાય જાઉં જો કાલે ન દેવરાવાના. ને આપણે જો કામ બધું કરી લીધું, સ્ટેન્ડ સાફ કરી લીધું, ઠામ વિસરી લીધા, ઝૂલીને ઠામ વિસરી લીધા, પથારી બથારી ઉપાડે બધું આડાવરું મૂકે અને બધું ચોખ્ખું કરી લીધું. ને આટલા લુગડા ધોવાના હે, પણ તો લુગડા ધોવાનો વિચાર કર્યો, પણ કે વરે પાછા અઘડી મેં વરહેથી હુકા હે નહીં, એટલે લુગડા એને ધોવા. ને કાલે હાંજી મલક લેવી હતી સામાન, પણ આપણે કંઈ દેખાડ્યો નથી. વારે ફેરે વારે ફેરે સામાન કામ દેખાડવાનો હોય. પણ નીતા કે મારે એ કે કેરા અને સંતરા ખાવા એ કે, તો એ આવ્યા સારું દેખાડા કે લેવી એટલી નહીં, પણ કેરા અને સંતરા લેવી. તો કેરા તો બે જ નથી લેવી, તો મહિનો વરે પાછું વિચારતા કે બે જ લેવી. કેરા લેવી હતી સો કેરા, પણ હાંજે અમે બધા મહેમાન નહોતા બેઠા હતા, તે શિયાર ખાઈ ગયા ને બે પીડ્યા છે ને ઓલું જે કેરું હે ને એ આગલું હે, એવી રીતે પાકે જાય, સંતરા બગડે જાય પણ ખાહે નહીં. જો સફરજન નહીં પીડ્યું, સફરજન કાલે નથી લેવી, સફરજન આગલું હે તો એ ખાતી ને જ રોગી મગવા મગવી થાય, ઓલું લેવી છે ને ઓલું લેવી છે ને કંઈ ખાય નહીં. હેરડી જો હુકાવવા આવી, મેં એક દી પ્રમણે દી કે ખાધી હતી તે માણી ઓલા હેરડી ખાઈએ એટલે આપણે સાવે સાવે છે ને મોંમાં સાંદી જેવું થાય, એવું મને મોંમાં એ થયું તે હવે ખવાતી ને મને તો ભાવે નહીં થઈ કે જે ખા નાય પાણી નાખીને પીવાનું છે. ને જો જુલીબેન બારોબાર જોવે, જો લ્યો એ કાસકુલું હતી એ નાના બેસી ઓલી કોર હાવ નહીં જાય. જો હું અગડી જા તો એ કોર જાય, બાકી ન હું નહીં. જો જો હોરણ કરે તો એવી બે એટલે બાર બાર તો જાય નહીં. તો ડુંગળી ને બટેટા ને પાલક ને એવું બધું લેવી અને એ કામ બધુંય થેગું મારે. અને એક ભાઈની કોમેન્ટ આવી હતી એક દી કે બેન તમે ઈંડા ખાવ, તમારે ફ્રીજ ઉપર એગ પડ્યા. તો ના ભાઈ, તમે દીઠા અહીંયા ને અમે ઈંડા નથી, હું નથી ખાતી, નીતાય નથી ખાતી, મારી દીકરી એકી અમે ખાતી નથી. પણ અમારે જુલી છે ને, જુલી માટે જો હું આ ખાવાનું લેવા તો જુલી છે ને કારક આ ખાવાનું આ વધારે ખાય, બાકી એણે જે પેડિગ્રીના બિસ્કુટ છે ને એ બિસ્કુટ નથી ખાતી. જો એણે અટાણે આ બિસ્કુટમાં ડબલું નાખે સુરેન મૂક્યું ને તો એ જો એની ખાધું નથી. એટલે જુલી ખાતી નથી ને, એટલે જુલી હારું આ ડબલાય લેવીએ, પેડિગ્રીના બિસ્કુટી લેવીએ અને એના હારું થઈને જો ઈંડા લેવી આર્યા. પછી હે ને બીજું કંઈ નહીં, ઈંડા બાફે બાફે દઈએ ને તો ઈંડા ખાય ને કંઈ ઈંડા ખાતી નથી. એટલે પછી ઈવા હારું થઈને અમે ઈંડા લેવાને રાખીએ કે હોય તો એની ક્યારેક કંઈ બીજું ન ખાય તો બાફે નાખવા થાય. એટલે જુલી હારું થઈ અમે ને આખે આખા ત્રીસનું બંડલ આવે ને એ લેવીએ અને પછી એને બાફેને દઈએ. બાકી ખાધે સબાબલી હે ખાવામાં તમે જો અઘડી હેરડી નાખો તો હેરડી ખાઈ લે, ચોકલેટ ખાઈ લે, કેરું ખાઈ લે, ટોટલી વસ્તુ ખાઈ લે, બાકી આ વસ્તુ નથી ખાતી. એટલે એના સારું થઈને કરવું પડે અમારે. બાકી હું નીતા તો કોઈ દી ખાતી જ નથી. નીતા મુર ખાધું જ નથી. આ ઝીણકી હતી તે દુ ખાતી, બાકી જેદુને મારા હાથમાં બાના હે તે દુને મેં નથી ખાધા. એટલે હું તો કોઈ દી ખાતી નથી, નીતાય નથી ખાતી. એટલે અમારી જુલીબાઈ સારું છે. મેં કહ્યું ભાઈની કોમેન્ટ આવી હતી તો હાલો કે દાઉં કા જુલી બાર બાર જામાં ટાઈટ છે, ટાઈટ મરી જાય મરી જો પછી આવતી રહી. હાલો તો પછી જોઈએ આજ મેં આ રહીએ તો રૂંટે હુયો દેવરાવા લઈ જાય. અટાણે તો મેં અંદર ધારો પડે, ફૂલ મેં ચાલુ થઈ ગયો એકદમ અને ટાઢી એકદમ લાગે. નીતાને જવાની કાંઈ પાવાની કાંઈ કી જાય. આવીએ તો સર્વિસ તેડવા, પણ જો તો ખરી મેં પડે તે વાદળું આખું એકરો થઈ ગયું. ઓયમાં ટાઈટ કે કામ જો તો હાલો ધડકીમાં મુંગાઈ જાય આપણી ટાઈટ ચડી હવે જાય છે. ઘડી વિડીયો ઉતારે હે નહીં, જો લ્યો હાથી ધ્રુજે મારા તા.